नागेन्द्रहाराय त्रिलोच।
નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ, અમારી નવી યુટ્યુબ ચેનલ shiv gyan shiv upasak ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. જે મનુષ્ય ભગવાન શિવનું નામ ઉચ્ચારણ કરે છે, ભગવાન શિવનું નામ બોલે છે, ત્યાં તો ઓમ નમઃ શિવાય પંચાક્ષરી મંત્રનો જાપ કરે છે, લલાટ ઉપર એટલે કે કપાળ ઉપર ભસ્મનું તિલક કરે છે, કંઠમાં રુદ્રાક્ષની માળા ધારણ કરે છે. જે મનુષ્ય આ ત્રણ વસ્તુ કરે તો તે મનુષ્યના દર્શન કરવા માત્રથી ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું જે ફળ મળે છે, પુણ્ય મળે છે, એટલે કે ત્રણ નદીમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, ફળની પ્રાપ્તિ થાય છે, તે મનુષ્યના દર્શન કરવા માત્ર થાય છે. આવતીકાલે આપણે જે મનુષ્ય ભગવાન શિવનું નામ ઉચ્ચારણ કરે છે, કપાળ ઉપર ભસ્મનું તિલક કરે છે અને કંઠમાં રુદ્રાક્ષની માળા ધારણ કરે છે, તે મનુષ્યને કઈ ત્રણ નદીમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે તે આપણે આવતીકાલે વિડીયોમાં ચર્ચા કરીશું. જો મિત્રો આપ સૌની shiv gyan shiv upasak channel મારફતે તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ shiv gyan shiv upasak channel વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવની વાત, જેથી ભગવાન શિવનું જ્ઞાન અમે તમારા સુધી પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ, કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.
नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय।